કમસે કમ હવે કાલ સાંજ સુધી લઈ જાજો ચાવી, અમારે કઈ કામની છે નહીં ચાવીના પાકીટની. એટલે જેનું હોય સંભાળી લેજો, કોઈ મહત્વની વસ્તુ હોય, મહત્વની ચીજ હોય. શ્રી DWARIKADHIsh કી. તો સત્રાજીત યાદવે સૂર્યની ઉપાસના કરી અને ભગવાન સૂર્યનારાયણે એને સ્યમંતક મણી આપી. આ સ્યમંતક મણી છે ને, દરરોજનું લગભગ પાકો આંકડો તો મળતો મુશ્કેલ છે, પણ લગભગ 160 તોલા સોનું આપે છે. તોલામાં અત્યારે આપણે ગણતરી કરીએ ને, એટલે એક સમય એવો હતો કે એના ભાર ઉપર ગણતરી થતી, 8 ભાર સોનું આપે એમ, 150 તોલાની આજુબાજુ. પણ હવે દરરોજનું 150 તોલા એટલે તમે વિચાર કરો કેવડું ધન. ગળામાં મણી સૂર્ય જેવો તેજસ્વી બાંધીને આવ્યો દ્વારકાની સભામાં, સુધર્મા સભામાં. એના મણીના બધાએ વખાણ કર્યા. સત્રાજીત રાજી થયો, કૃષ્ણએ પણ વખાણ કર્યા અને કૃષ્ણએ એને કહ્યું કે હે સત્રાજીત યાદવ, આ મણી તમારા માટે જોખમી છે, એટલે કામ કરો, અહીંયા રાજસભામાં જમા કરાવી દો, સોનું તમે દરરોજ લઈ જાજો, મણી અહીં રાખીએ, બહુ જાજુ જોખમ સારું. લોકર સિસ્ટમ હતી તે દી, આજે છે ને બેંકમાં બધા દાગીના મૂકી આવે, તહેવારને પ્રસંગ આવે એટલે વળી યાદ લોકર ખોલીને કાઢી આવે. તે દી હતી દ્વારકામાં પેલી સિસ્ટમ લોકર સિસ્ટમ થઈ કે ભાઈ અમારા લોકરમાં તમારો આ મણી જમા કરાવી જાવ. પણ સત્રાજીત યાદવને અવળી શંકા થઈ કે આને મારો મણી પચાવી લેવો, ગમે એમ તો એક જમાનાનો ચોર ને, નહીતર ભગવાને માખણ સિવાય કાંઈ ચોર્યું નથી, એમ ક્યાંય ઉલ્લેખ છે જ નહીં કે માખણ સિવાય એણે કાંઈ ચોર્યું હોય નહીં. એ માખણ એ પોતા માટે થોડું ચોર્યું હતું, એના ગોપ મિત્રો માટે. એટલે સત્રાજીતે કહ્યું કે ના ના, હું સાચવી લઈશ, મને મારો મણી સાચવતા આવડે, મારે કઈ જોખમ છે જ નહીં. એમ કહીને સત્રાજીત પોતાના મહેલે આવ્યો, મણી બાજોઠ ઉપર મૂક્યો, એની પૂજા પ્રતિષ્ઠા કરી, ભગવાનનું આપેલું છે એટલે. અને પોતે એના મહેલ તો બધા એના મોટા મોટા હતા, એટલે એના કામમાં ક્યાંક વ્યસ્ત થયો. એમાં એનાથી નાનો ભાઈ પ્રસેન, બે ભાઈઓ ભેગા હતા. પ્રસેન આવ્યો બહારથી ને એને મણી જોયો ને તો મણી એને ગમ્યો બહુ, અત્યંત ગમ્યો, બહુ સુંદર. ગળામાં પહેર્યો મણી એને. મારા ભાઈની જે વસ્તુ છે મારી વસ્તુ. સત્રાજીતને પૂછ્યું નહીં, સત્રાજીતને કહ્યું નહીં. ગળામાં મણી પહેરી ઘોડા ઉપર બેસીને શિકાર કરવા નીકળી ગયો.
તમે કદા મણિમ કંઠે પ્રતિમુચ્ય મહાપ્રભ પ્રસેનો હયમારુહ્ય મૃગયામ વ્યચરદ્વને. મૃગયા રમવા ગયો. જંગલમાં કોઈ કેસરી સિંહે પ્રસન્નને માર્યો. મણી ગળામાં જે હતો ચમકતો હતો, સિંહને ખબર ન હોય કે આને શું કહેવાય, પણ ચમકતા પથ્થરને મોઢામાં લઈ જીક મારીને સિંહ આગળ આવેલો. એને એક રીંછ મળ્યો, રીંછે સિંહને માર્યો. એ મણીને ઓળખતો હતો, એ મણી લઈને એની ગુફામાં ગયો અને એની દીકરીને મણી આપ્યો. દીકરીને કહ્યું કે આ તારો કરિયાવર, જ્યાં સાસરે જ્યાં ત્યાં ભેગું લઈ જાજે, બાકી શું તને હું આપું. રીંછ કે મોકો મળ્યો તું લઈ લે. દીકરીના ગળામાં મણી પહેરાવી દીધો. અહીંયા સત્રાજીત યાદવે જોયું એનો મણી એના બાજોટ ઉપર છે નહીં. ક્યાંય તપાસ ન કરી, ગોતવાનો પ્રયાસ ન કર્યો, કોઈને પૂછ્યું નહીં અને સીધો સુધર્મા સભામાં આવી ઉગ્રસેન રાજા પાસે આવીને ફરિયાદ કરી કે રોહિત્ર કૃષ્ણ મારો મણી ચોરી ગયો. જો એની પાસે કોઈ સાબિતી નથી હો, અમારો મણી ચોરી ગયો. કૃષ્ણએ કહ્યું કે રાજન, તદ્દન ખોટી વાત છે, મને એના મણીની ખબર નથી, હું શા માટે ચોરી જાઉં? ઉગ્રસેન કે વાત સાચી છે, પણ તમારા ઉપર આરોપ છે, એટલે તમારે સાબિત કરવું પડે કે મેં મણી ચોર્યો નથી. કૃષ્ણ કે કરી દઉં, એમાં શું? એટલે નાના એક સૈન્યને લઈ, ટુકડી લઈ અને પેલા તો તપાસ કરી કે નગરમાં કોણ ગેરહાજર છે, તો કે એનો ભાઈ જ ગેરહાજર છે, એટલે એને ગોતવાનો પ્રયાસ કર્યો. જંગલના માર્ગમાં જાય, આ પ્રસેન મરેલો હતો, એની પાસે મણી નહોતો. આગળ ગયા તો સિંહ મરેલો હતો, એની પાસે મણી નહોતો, પણ રીંછના પગલા હતા. એ રીંછને પગલે પગલે આગળ ગયા તો એ પગલે ગુફામાં જતા હતા. કૃષ્ણએ એના સૈનિકોને કહ્યું, મિત્રો તમે અહીંયા ઉભા રહ્યો, હું આ ગુફાની અંદર જાઉં, સાંજ સુધીમાં પાછો ના આવું તો તમે વયા જાજો, મારી ચિંતા ન કરજો. આને કેપ્ટન કહેવાય છે. નહીતર એ બે સૈનિકોને કેમ જાતા અંદર જઈને જોતા જરાક, તમે અહીં રહ્યો હું જાઉં છું. અને પાછું ત્યાં સુધીની સ્પષ્ટતા કે સાંજ સુધીમાં હું ના આવું તો તમે વયા જાજો. અને એવું જ બન્યું. અંદર ગયા, એક રીંછ કન્યા, રીંછડી એના ગળામાં મણી, કૃષ્ણને જોઈને મંડી રાડો પાડવા. તો ગુફાની અંદર બીજી ગુફા હતી, એમાંથી રીંછ આવ્યો. કોણ છો? તો કે હું કૃષ્ણ. અહીં શું આવ્યા? તો કે આ મણી છે ને મારો છે અને હું લેવા આવ્યો છું. પેલો રીંછ કે વાત સાચી, પણ હું ચોરીને નથી લઈ આવ્યો, પરાક્રમ કરીને લઈ આવ્યો, સિંહને મારીને લઈ આવ્યો છું, એટલે મણી તો નહીં મળે. કૃષ્ણ કે તો યુદ્ધ થશે. પેલો રીંછ કે થાય તો ભલે થાય. અને મુઠ્ઠીના પ્રહારથી, મુષ્ટિભિ અહીંયા લખ્યું છે એવું, એ બેયનું યુદ્ધ શરૂ થયું. સૈનિકો અહીંથી વયા ગયા. દેવકીજીને વાત કરી. એ સમયમાં પણ નવરાત્ર ચાલતા હતા. દેવકીએ માં જગદંબાની કુળદેવીની ઉપાસના કરી અને કૃષ્ણને રીંછ અહીંયા બથો બથ 28 દિવસ સુધી લડ્યા. 28 દિવસ, મહિનો દી જ કહેવાય ને, એક મહિનો દિવસ બેયનું યુદ્ધ હાલે, કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. રીંછ કેવો તાકાત વાળો હશે. પણ 28મે દિવસે રીંછ થાયકો, પરાસ્ત થઈ ગયો યુદ્ધમાં અને બેસી ગયો નીચે. બેઠા બેઠા ઊંચું જોઈને કહ્યું, કૃષ્ણના મુખમાં ક્યાંય થાક નથી દેખાતો, કોણ છો તમે? મને યુદ્ધમાં થઈકવો તમે, આપનો પરિચય? તો કે પરિચય તો આપ્યો, આવ્યો તે દી કે હું કૃષ્ણ. તો કે ના ના ના, કૃષ્ણનો પરિચય મારે જોતો નથી, મારે તમારો સાચો પરિચય, મૂળ પરિચય જોઈએ. ત્યારે કૃષ્ણએ કહ્યું તો ઉઠો, હું તમારો રામ આવ્યો, હું રામ આવ્યો તમારો. આ જાંબુવાન આપણે અહીં રાણાવાવ પાસે ગુફા છે, ત્યાં આવ્યા ભગવાન. જાંબુવાન ઉઠો, હું રામ તમારો. જાંબુવાને કહ્યું કે બરાબર છે, મારા રામ સિવાય મને જગતમાં કોઈ પરાસ્ત કરી જ ન શકે, કોઈની તાકાત નથી સાહેબ. મને પરાસ્ત માત્ર મારો રામ કરી શકે. અને એટલા માટે જ આ માથું રામ સિવાય કોઈ ઝૂકે નહીં. મને આ જગતમાં જો કોઈ એક જ વ્યક્તિ પરાસ્ત કરી શકતો હોય કે મારો રામ, તો રામ સિવાય જાંબુવાનનું માથું ક્યાંય ઝૂકે નહીં. સામે તો કૃષ્ણ ઊભો, મારે કેમ માથું ઝુકાવવું આમાં? ભગવાન કે તો શું કરવું? તો રામ બનો હવે, કે થોડીક વાર મારા રામ બનો એટલે ઝૂકી જાઉં, સ્વીકારી લઉં હું હારી ગયો એમ. તો જાંબુવાનની ખુશી માટે, એની પ્રસન્નતા માટે થોડી ક્ષણો ભગવાન એના ઈષ્ટદેવ બનીને પ્રગટ થયા. શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણ, શિર મુકુટ કુંડલ તિલક ચારુ આજાન ભુજ શરચાપ ધર સંગ્રામ જીત ખર દૂષણ.
આજાન ભુજ સરતાપ ધર સંગ્રામ જીત ખર દૂષણ. શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય દારુણ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણ. શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય દારુણ.
શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ. રાજપુરુષના સ્વરૂપમાં ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમના સ્વરૂપમાં શ્રી કૃષ્ણ પ્રગટ થયા. આજાન ભુજ સર ચાપ ધર સંગ્રામ જીત ખર દૂષણ. આજાન ભુજ ગોઠણથી નીચે સુધી હાથ જેના જાતા હોય આને આજાન ભુજ કહેવાયો. એક ભગવાન રામ અને એક શ્રી સુખદેવજી, આ બે આજાન ભુજ હતા. પ્રણામ કર્યા. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. રામાય રામભદ્રાય. ભગવાન રામને પ્રણામ કર્યા. મૂળ સ્વરૂપમાં ભગવાન આવ્યા. પછી કહ્યું કે જાંબુવાન તમે હારી ગયા ને? હા, હાર્યો, પહેલી વાર હાર્યો જિંદગીમાં. તો મણી આપો, બીજું શું કે? મણી માટે આવ્યો, મણી માટે લઈડો તમારી સામે. જાંબુવાન કે મણી નહીં આપું, હાયરો એ વાત હું સ્વીકારી લઉં, તમે મારા રામ છો એ સ્વીકારું, તમે શ્રી કૃષ્ણ ભગવાનનો અંશ છો એ પણ હું સ્વીકારું, દ્વારિકાના અધિપતિ છો એ સ્વીકારી લઉં, પણ મણી ના મળે. કેમ? મણી ક્યાંથી દઉં પ્રભુ? મણી કહે હવે મારો નથી. લે, 28 દિવસ યુદ્ધ કરીને હવે તમે એમ કહો છો કે મણી મારો નથી. મણી છે કોનો? મણી મારી દીકરીનો છે, એને આપી દીધો મેં. એને મેં કહ્યું જ્યાં સાસરે જાય ત્યાં મણી લેતી જાજે. એટલે તમારે જો મણી જોતો હોય તો દીકરી હારે લગ્ન કરવા પડે તમારે.
કારણ કે મારી દીકરી મારા કરતા ડબલ જીદી છે, એકલો મણી નહીં આપે, તમે લઈ જાવ તો ભેગો કરિયાવરમાં આવે, પછી તમે એના પતિ બનો, પછી તમારો હક. લ્યો હવે કયો જોઈએ, કૃષ્ણને લગ્ન કરવા કે ન કરવા? આવડા મોટા મણીના આરોપમાંથી બચવા માટે જાંબુવતી એક રીંછની કન્યાની હારે ભગવાનને લગ્ન કરવા પડ્યા. એક એક લગ્નમાં કારણ છે, યાદ રહે. અને પછી તો જાંબુવાન હવે તો સસરા થયા ને પગે લાગી ગયા, પ્રણામ કર્યા, એના આશીર્વાદ લીધા અને જાંબુવતીને લઈને આવે છે. દ્વારિકામાં પ્રવેશ કર્યો, સભા બોલાવી, સત્રાજીત યાદવને બોલાવ્યો અને એને મણી બતાવી. આ તમારો મણી, ખબર છે કોણ લઈ ગયું તું? ના, તમારો સગો ભાઈ આ મણી લઈ ગયો હતો, પ્રસેન. અને પ્રસેનને સિંહે મારી નાખ્યો, જાંબુવાને સિંહને માર્યો અને જાંબુવાને આ મણી એની દીકરીને આપી દીધો અને એની દીકરી સહિત આ મણી હું લઈ આવ્યો. આલ્યો આ તમારો મણી, સમજીને કોક ઉપર આરોપ કરજો, હું તો સક્ષમ અને સશક્ત છું કે છેઠ ગુફામાંથી મણી કાઢી આવ્યો તમારો, પણ કોક નાનો માણસ, કોક ગરીબ માણસ હોય અને એની માથે આવડી મોટી ચોરીનો આરોપ તમે કરો તો એને તો આત્મહત્યા જ કરવી પડે ને. એકદમ સમજીને તમે આરોપ કરો. તો સત્રાજીત યાદવને પસ્તાવાનો પાર ન રહ્યો. પિંગલે બહુ સારી વાત લખી છે. વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી કાશી ગયા થી શું, પછી કાશી ગયા થી શું.